નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટના ધોરાજીમાં તેતર પક્ષીના શિકાર કરતા બે શિકારી ઝડપાયા. ધોરાજી રેન્જના ફરેણી નદી કાંઠા વિસ્તારમાંથી તેતરનો શિકાર કરતા મનસુખ બહાદુર રાઠોડ, પ્રવીણ ચંદુભાઈ વાઘેલા ઝડપી પાડવામાં આવ્યા. વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ એક કરવાના ગુનામાં ચાલીસ હજારનો દંડ વસૂલ કરવામાં આવ્યો. ધોરાજી રેન્જ ફર્સ્ટ ઓફિસ દ્વારા કાર્યવાહી. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
Niharika Pandya, range forest officer, Dhoraji. અ, ગઈકાલે અ, હું જ્યારે ફેરણામાં હતી ત્યારે ધોરાજીથી ફરેણી રોડ સાઈડ જતા અ, મને બે શંકાસ્પદ ઈસમો લાગ્યા, તો તેની પાછળ મેં પીછો કર્યો અને તેની તપાસ કરતા તેઓ બંને શંકાસ્પદ એક્ટિવિટી કરી રહ્યા હતા. ત્યારબાદ થોડા ટાઈમ પછી અ, તેની મેં ડિટેલમાં તપાસ કરતા તેઓની પાસેથી એક પિંજરું મળી આવેલ તથા શિકાર કરવા માટેની જાળ મળી આવેલ હતી અને એની પાસે જે પિંજરું મળી આવેલ હતું તેની અંદર બે તેતર અને એક તેતરનું બચ્ચું મળી આવેલ હતું. ત્યારબાદ તેની તપાસ કરતા તેઓ તેનો શિકાર કરતા હતા. અ, ત્યારબાદ તેને ઓફિસે લઈ આવવામાં આવેલ અને તેની અ, ડિટેલમાં તપાસ કરેલ હતી, જેમાં તેઓએ જણાવેલ કે તે હાલ તો માત્ર શિકાર કરી રહ્યા છે તેના અ, ખોરાક માટે થઈને, પરંતુ અ, આ ગતિવિધિ હજી ખરેખર એ ખોરાક માટે કરી રહ્યા છે કે એના પ- પાછળ બીજા કોઈનો હાથ છે તેના માટેની તપાસ હાથ ધરવામાં આવે છે. ત્યારબાદ તેના ઉપર અ, વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળની અ, કલમ મુજબ શિકારનો ગુનો નોંધી અને તેની પાસે એડવાન્સ રિકવરી પેટે ચાલીસ હજાર રૂપિયાનો દંડ લીધેલ છે અને તેને હાલ જામીન પર મુક્ત કરેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
બેન, આ જે આરોપી છે તે ગુનાહિત, આગળનો કોઈ ગુનાહિતમાં?
અ, વન વિભાગની ગુનાહિત પ્રવૃત્તિમાં અત્યાર સુધી ક્યાંય આવેલ નથી, પરંતુ તેની તપાસ કરી છે તો છેલ્લા બે વર્ષથી શિકારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ છે તેવું જાણવા મળેલ છે.